મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ always happy માં. તો આજે આપણે જોઈશું ચૌદ સપ્ટેમ્બર બે હજાર અઢારના કરંટ અફેર્સના ક્વેશ્ચન વિશે જોઈશું કે કયા કયા બનાવો ચૌદ સપ્ટેમ્બરના બન્યા હતા. તો મિત્રો, જો તમે અમારી આ ચેનલ ઉપર નવા હો તો પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનનો દબાઈ દેજો, જેના કારણે તમને આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન મળી રહે. તો જોઈએ પહેલો ક્વેશ્ચન કે ભારતના નવા સીજેઆઈ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો ગઈકાલે જ એની જાહેરાત કરવામાં આવી, એની નિમણૂક કરવામાં આવી છે રાષ્ટ્રપતિ દ્વારા. તો ભારતના નવા સીજેઆઈ તરીકે રંજન ગોગોઈની નિમણૂક કરવામાં આવી છે અને જે છિત્તા છેતાલીસમાં મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે તેમની નિમણૂક કરવામાં આવી. તો આમાં સીજેઆઈનું ફૂલ ફોર્મ નેમ શું છે એ પણ જાણી લઈએ. તો સીજેઆઈનું ફૂલ ફોર્મ નેમ છે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ. તો ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા. એના પછી નેક્સ્ટ તમે જોઈ શકો છો ફોટામાં કે આ ફોટામાં જે દેખાય છે આ જે છે એ રંજન ગોગોઈ છે, અત્યારના હાલના નવા નિમણૂક કરાયેલા ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા. અને જે સેકન્ડ ફોટોમાં છે આ છે જૂના દીપક મિશ્રા, એ જૂના સીજેઆઈ હતા. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન, ચૌદ સપ્ટેમ્બર ઓગણ ઓગણીસો અડતાલીસના દિવસે હિન્દી ભાષાને સંવિધાન સભાએ આધિકારિક ભાષાનો દરજ્જો આપ્યો હતો. તો આ ભાઈ સ્પેશિયલ ડેમાં કે ચૌદ સપ્ટેમ્બરમાં કયા બનાવો બન્યા હતા? તો ચૌદ સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસના દિવસે હિન્દી ભાષાને સંવિધાન સભાએ આધિકારિક ભાષાનો દરજ્જો આપ્યો હતો. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચનમાં જોઈ શકીએ છીએ સ્પેશિયલ ડેઝની અંદર કે ભાઈ ચૌદ સપ્ટેમ્બર બે હજારના દિવસે વિન્ડોઝ એમઈ લોન્ચ થયું હતું. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન કે ભાઈ વર્લ્ડ રોબોટિક્સ ઓલિમ્પિયાડ નેશનલ ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો આનું જે આયોજન કરવામાં આવ્યું છે અમદાવાદમાં. તો અમદાવાદમાં પંદર અને સોળ સપ્ટેમ્બરના રોજ અરેના બાય ટ્રાન્સસ્ટેડિયા ખાતે આયોજન કરવામાં આવ્યું. છથી પચીસ વર્ષના એક હજાર ઇનોવેટર્સ ભવ્ય પ્લેટફોર્મ ઉપર તેમની પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ રજૂ કરશે. આ જે આયોજન કરવામાં આવ્યું છે એમાં તો એનું નામ છે World Robotics Olympiad National Championship, જે અમદાવાદમાં કરવામાં આવી છે. તમે એનો ફોટો પણ જોઈ શકો છો કે આ રહ્યું welcome to W R O બે હજાર અઢાર વર્લ્ડ આયોજન. મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન છે કે રાજ્યસભામાં નોટા ખતમ કરવાનો આદેશ કોને કર્યો? તો રાજ્યસભામાં નોટા ખતમ કરવાનો આદેશ ચૂંટણી પંચે આપ્યો હતો. અને નોટાનું આપણે ફૂલ ફોર્મ નેમ પણ આપણે જોઈ લઈએ કે નોટા મતલબ નોન ઓફ the above. અહીંયા થોડા સ્પેલિંગમાં મિસ્ટેક થઈ ગઈ છે, બીના બદલે વી લખાઈ ગયો છે, પણ નોન ઓફ the above મતલબ ઉપરનામાંથી કોઈ પણ નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે એલઆઈસી અધ્યક્ષ કોણ છે? તો એલઆઈસીના અધ્યક્ષ બી કે શર્મા છે. અને તાજેતરમાં એલઆઈસીએ કઈ નવી પોલિસી લોન્ચ કરી? તો તાજેતરમાં એલઆઈસીએ જીવન શાંતિ પોલિસી લોન્ચ કરી છે, જેમાં દર વર્ષે મળશે પાસઠ હજાર પેન્શન.
તો એલઆઈસી આમાંથી મેઇન ક્વેશ્ચન બની શકે છે, એલઆઈસીના અધ્યક્ષ કોણ છે? તો એલઆઈસીના અધ્યક્ષ હાલમાં તાજેતરમાં વી કે શર્મા છે. એના પરથી નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો કે ગઈકાલે જાહેરાત થઈ કે ભાઈ અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમમાં પણ ગુજરાતીના બીજા ધોરણથી ગુજરાતીના બે પુસ્તકો તમારે યુઝ કરવા પડશે, જેનું નામ છે કલકલિયો અને બુલબુલ. આ બે નામ યાદ રાખવા જેવા છે કે કયા બે પુસ્તકો ઇંગ્લિશ માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમમાં, અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમમાં કયા બે પુસ્તકો ગુજરાતીના આવશે. તો એમાં બે નામ છે, કલકલિયો અને બુલબુલ નામના બે પુસ્તકો તૈયાર કરવામાં આવે છે, જે બીજા સત્રથી તેનો પ્રારંભ પણ થઈ જશે. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ભાઈ સ્વચ્છતા સ્વચ્છતા હી સેવા મુવમેન્ટ શરૂ કરવાની ઘોષણા કોને કરી? તો ભાઈ નરેન્દ્રભાઈ મોદી, આપણા વડાપ્રધાને સ્વચ્છતા હી સેવા મુવમેન્ટ શરૂ કરવાની ઘોષણા કરી છે, જેનો મુખ્ય આદેશ છે કે ભાઈ જનભાગીદારીથી સ્વચ્છતાનું એક આગળ પગલું ભરી શકાય, જે પંદર સપ્ટેમ્બરથી બે સપ્ટેમ્બર સુધી આ કાર્યક્રમ ચાલશે. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, તો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે દરરોજ આ રીતે અવનવા વિડીયો મૂકતા રહીએ છીએ, જેથી એક્ઝામમાં તમને ઉપયોગી થઈ શકે. તો thank you, thank you very much.